Audio Jungle.
ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સુરતના વિશુ રોડ પર મોડેપ પર ઘરે જતી વખતે એક વિદ્યાર્થીઓનો દુપટ્ટો મોડેપના પાછળના વ્હીલમાં ફસાઈ જતા વિદ્યાર્થીને અને ગાડી ચલાવી રહેલ વિદ્યાર્થી રોડ પર પટકાયા હતા. ત્યારબાદ પાછળથી આવી રહેલા ડમ્પરે બીએસસીની વિદ્યાર્થીને કચડી નાખતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને વાહન ચલાવી રહેલ વિદ્યાર્થીને સામાન્ય ઈજા પહોંચી હતી. આ ઘટના અંગે અલથાણ પોલીસે કેસ નોંધી તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર મૂળ રાજસ્થાનના કોટાની રહેવાસી અને પર્વત પાટિયા ગણેશનગરમાં રહેતી 21 વર્ષીય અંજલિ જૈનને આ અકસ્માત નડ્યો હતો. તે સુરતમાં પોતાની બહેનના ઘરે રહેતી હતી. તે સુરતમાં આવેલા ભગવાન મહાવીર કોલેજમાં બીએસસીના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરી રહી હતી. આ યુવતીના પિતા પોતાના વતનમાં રેલવે સ્ટેશન પર કેન્ટીન ચલાવે છે. કોલેજ પૂરી થયા બાદ અંજલિ સાથે વિદ્યાર્થી દિલખુશ પંકજ રાવ સાથે મોડે પર વિસુ ખાતે કોલેજથી ઘરે જવા માટે નીકળ્યા હતા. એવામાં જ વિસુ રોડ ખાટુ શ્યામ મંદિર નજીક ટી પોસ્ટ પાસે રોડ પર મોડેપમાં અંજલિનો દુપટ્ટો ફસાઈ ગયો હતો. આ બંને લોકો રોડ પર પટકાઈ ગયા હતા અને પાછળથી આવતું ડમ્પર આ યુવતી પર ફરી વળ્યું હતું. અકસ્માતને લીધે મોટી સંખ્યામાં લોકોનું ટોળું ત્યાં દોડી આવ્યું હતું અને વિદ્યાર્થીને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ બજાવી રહેલા ડોક્ટરે મૃત જાહેર કરી હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.